રાધનપુર હાઈવે પર અને આ એક મોટા મોટા ટેલર જાય રહ્યા. તમે જ કોઈ દી ભાડ્યા નહીં હોય.
નમસ્કાર મિત્રો, જય માતાજી. તો આજનો બ્લોગ છે આપણો ગોતરકાથી રાધનપુર હાઈવે વરસાદ અપડેટ. આજે આપણે જોવાનું છે કે ગોતરકાથી રાધનપુર વચ્ચે કેટલો વરસાદ પડ્યો છે. મિત્રો, આપ બન્યા રહેજો સંપૂર્ણ વિડીયો, તો બન્યા રહેજો આ વ્લોગમાં. અને મિત્રો, આપણે આવી જાય છે અમારી ખારી નદી પુલ. આ છે ખારી નદીનો પુલ, આપ જોઈ શકો છો મિત્રો. ચારે બાજુ ખેતરો ભરાઈ દીધા છે. અત્યારે પણ વરસાદ ચાલુ છે, તો આપ જોઈ શકો છો વિડીયોમાં જોરદાર વરસાદ પડ્યો છે આજ, જોઈ શકો છો. અને ફાઇનલી મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ ઉંદરગઢા અને ત્યાં છે દશામાનું મંદિર, તો જય દશામા. ચાલો આપણે આગળ વધીએ, તો ત્યાંથી આપણે જવાનું છે રાધનપુર. તો બન્યા રહેજો આજના બ્લોગમાં. આપ જોઈ શકો છો મિત્રો, રોડ ઉપર પણ પાણી ભર્યું છે. તો મિત્રો, આ છે મિત્રો નાની પીંપળી, નાની પીંપળીનું તલાવ, મિની કાંકરિયા જેવું લાગે છે આમ તો. આપ જોઈ શકો છો ગામની અંદર જ તળાવ આવેલું છે. ખૂબ વરસાદ પડ્યો છે આજે તો મિત્રો, આપ જોઈ શકો છો. આ છે નાની પીંપળી પ્રાથમિક શાળા, આપ જોઈ શકો છો. બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો આગળ આપણે શેઠ રાધનપુર સુધીની અપડેટ જોવાની છે. આજ વરસાદ કેવો છે. આ છે નાની પીપળી બસ સ્ટોપ, જોઈ શકો છો. દાદા છત્રી લઈને આવી રહ્યા છે અને દિવસે પણ બત્તી લઈને ચાલે છે. બોલો દાદા. ચલો બન્યા રહેજો આજના બ્લોગમાં. તો આપ જોઈ રહ્યા છો વરસાદની અપડેટ ગોતરકાથી રાધનપુર. જોઈ શકો છો મિત્રો, અત્યારે પણ વરસાદ ચાલુ છે. ગાડીના વાઇપર પણ ચાલુ રાખવા પડે છે. અને આ છે રામાપીરનું મંદિર, જય રામાપીર, જે પેંપડી વચ્ચે અને રાધનપુર મોટી પેંપડી વચ્ચે આવે છે મિત્રો. તો બન્યા રહેજો આજના બ્લોગમાં. ને હવે તમને સામે દેખાય છે જે મોટી પીંપળી પાણીનો ટાંકો. અને ફાઇનલી આપણે આવી ગયા છે નેશનલ હાઈવે, આપ જોઈ રહ્યા છો મિત્રો.
નેશનલ હાઈવે, મોટી મોટી ગાડીઓ જઈ રહી છે, જોઈ શકો છો મિત્રો. આ એક ક્રોસિંગ એવું છે જ્યાં મિત્રો તમારે જોઈ વિચારીને સાઈડ લેવી પડે. આપ જોઈ શકો છો મિત્રો, હાઈવે ઉપર ચડી ગયા છે આપણે. હાઈવે ઉપર મિત્રો જોઈ જોઈને ગાડી હાંકવી પડે છે અત્યારે, કેમ કે વરસાદના પાણીના લીધે ખાડા ભરાઈ ગયા છે, તો ખબર નથી પડતી ખાડો છે કે પાણી, માટે ખૂબ સમજી વિચારીને ગાડી ચલાવવી પડે છે. તો આપ જોઈ શકો છો મિત્રો, વરસાદ પણ ચાલુ છે. બન્યા રહેજો આજના વ્લોગમાં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી યોગીરાજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને આ છે મિત્રો રિલાયન્સ પેટ્રોલ પંપ, ત્યાં જવાનું છે આપણે થોડુંક પેટ્રોલ પુરાવા. આપણી ગાડી થોડીક તરસી થઈ ગઈ છે, તો ચાલો આપણે થોડુંક પેટ્રોલ પુરાવી લઈએ. ત્યાંથી નીકળી હાઈવે ઉપર ફરીથી આપણે. તો મિત્રો, બનાવી રહેજો આજના વ્લોગમાં. અને આપ જોઈ શકો છો વરસાદની ફૂલ અપડેટ્સ અમારા વ્લોગમાં. હાઈવે ઉપર પાણીના ખાડા ભરી રહ્યા છે. ખૂબ વરસાદ પડે છે આજે તો, આપ જોઈ શકો છો. અને ફાઇનલ મિત્રો, હવે તમને જે સામે દેખાય છે તે છે પિલોટ ચોકડી. પિલોટ ચોકડી જોઈ રહ્યા છો આપણે, ત્યાંથી સોયગામ તરફ જવાય છે મિત્રો. અને ત્યાં મિત્રો સીએનજી ઓનલાઈન મોટો પંપ આવેલો છે, સીએનજી ઓનલાઈન પંપ. અને તેની બાજુમાં ગફ્ફુરભાઈની હોટલ પણ છે મિત્રો, બહુ જ પ્રખ્યાત. અને આ છે મિત્રો ફાઇનલી પિલોટ ચોકડી, જોઈ શકો છો આપ પિલોટ ક્રોસિંગ. વરસાદના કારણે રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે મિત્રો, તો ગાડી જોઈને ચલાવવી પડે છે અત્યારે. બન્યા રહેજો આજના બ્લોગમાં. અમારી Yogiraj vlogs ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, લાઇક, શેર. અને ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે રાધનપુર. આપ જોઈ શકો છો મિત્રો, રાધનપુર વરસાદના કારણે ટ્રાફિક ઓછો છે આજે. ખૂબ ટ્રાફિક હોય છે, પણ વરસાદ ખૂબ પડવાના લીધે આજે ટ્રાફિક ઓછો છે મિત્રો. ક્યાંક ક્યાંક તમને સાધનો જોવા મળશે. જોઈ શકો છો આર્મીનો ટ્રક પણ પડ્યો છે. જય જવાન. અને મિત્રો, આપ તમે ભાળી રહ્યા છો સામે હેપી મોલ. તમે પણ હેપી મોલમાં ફરવા ગયા હોય તો કોમેન્ટ કરજો મિત્રો. રાધનપુર ખૂબ જ પ્રખ્યાત હેપી મોલ.
બહુ જ સરસ ફરવા જોગ છે મિત્રો હેપી મોલમાં. ને ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે રાધનપુર ચોકડી ચાર રસ્તા, આપ જોઈ શકો છો. અને ત્યાંથી આપણે થોડું કામ હતું મારુતિ પ્લાઝામાં, તો ત્યાંથી આપણે કામ પતાવીને ફટોફટ નીકળવાનું છે બીજા કામ માટે. તો આપ જોઈ શકો છો મિત્રો, આ છે મારુતિ પ્લાઝા, ખૂબ સરસ શોપિંગ સેન્ટર રાધનપુર મારુતિ પ્લાઝા. ને આપ જોઈ રહ્યા છો મિત્રો, વરસાદ પણ ચાલુ છે, ખૂબ જ વરસાદ પડ્યો છે આજે તો. જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ ખાડા ભરી ગયા છે. આ છે આપણી ગાડી, જોઈ શકો છો મિત્રો. ચલો તો આજના બ્લોગમાં આટલો જ મિત્રો. જય માતાજી. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.